ધરમપુર તાલુકામાં નદી નાળા છલકાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક. માન અને તાન નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. તાન નદી પાસે લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ધરમપુર અને વાંસદાના ગામને જોડતો બ્રિજ લોકો ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બન્યા છે. વલસાડમાં વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે, જેમાં નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. આસપાસના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સતત વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા. થોડા સમય માટે તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વરસાદ એક તરફ સતત ચાલુ છે. ઉપરવાસના ભારે વરસાદને કારણે નદીઓના જળસ્તર સતત વધી રહ્યા છે.